અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. રાજ્યમાં ગેમિંગ એક્ટિવિટી કરાવવા માટે નવેસરથી પરવાનગી ફરજિયાત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય સામે આવ્યો છે. એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની CGDCRમાં જોગવાઈનો મોટો નિર્ણય છે. ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈ કરવામાં આવશે. બાંધકામની પહોળાઈ, ઊંચાઈ, સલામતી સહિતના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવશે. જરૂરી સર્ટિફિકેટ અને NOC પ્રદર્શિત કરવા ફરજિયાત થશે. સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ એન્ટ્રી તથા એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ અને રેફ્યુજ એરિયાની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે બીયુ સર્ટિફિકેટ, ફાયર NOC તથા અન્ય તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, NOC, permit વગેરે પ્રદર્શિત કરવાના રહેશે એવું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. જેમની પાસે અગાઉથી પરવાનગી છે તેમણે પણ ફરીથી પરવાનગી લેવાની રહેશે. પરવાનગી વિના વપરાશ ચાલુ થશે તો દંડની જોગવાઈ છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલી દુર્ઘટના બાદ સરકારનો નાગરિકોના હિતમાં મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલજી. હિતલ, CM Bhupendra પટેલનો મોટો નિર્ણય સામે આવ્યો છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટની જે અગ્નિકાંડવાળી ઘટના બની ત્યાર પછી રાજ્યભરના ગેમિંગ ઝોનને બંધ કરવાની ફરજ પડી હતી અને ક્યાંક ને ક્યાંક હવે આ ગેમિંગ ઝોન માટે એક રસ્તો ખુલે એટલા માટે એક મહત્વનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે પ્રકારે રાજકોટની ઘટના બની અને ત્યાર પછીના જે રાજ્ય સરકારે બોધપાઠ લીધો છે એટલા માટે આ નિર્ણય મહત્વનો છે કે એમાં જે નિયમો છે એ નિયમો સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો સીધી રીતે મુખ્યમંત્રી દ્વારા ગેમિંગ એક્ટિવિટી એરિયા કોમર્શિયલ બાંધકામ તથા ગેમિંગ એક્ટિવિટીના એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈ કરવામાં આવી છે. આ નિયમ અંતર્ગત અલગ અલગ વિભાગો પાસેથી NOC ફરજિયાત લેવી પડશે અને જો ફરજિયાત NOC વગર ક્યાંય પણ આ પ્રકારનું ગેમિંગ ઝોન શરૂ કરવામાં આવશે તો એ ગેમિંગ ઝોન સામે મોટા દંડની જોગવાઈ અને શિક્ષાત્મક કાર્યવાહી પણ કરી શકશે સરકાર, એ પ્રકારનો ઉલ્લેખ આ નવી જોગવાઈઓમાં કરવામાં આવ્યો છે. આટલું જ નહીં પણ અત્યારે જે હયાત ગેમિંગ ઝોન છે જેઓ પહેલા ચાલતા હતા તેમને પણ ફરી પાછી મંજૂરી લેવી પડશે. એટલે અલગ રીતે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક રાજ્યના નાગરિકોની સલામતીનો વિચાર કરીને અને ગેમિંગ ઉદ્યોગને પણ ક્યાંક ને ક્યાંક બિલકુલ ગુજરાતમાંથી ઠપ ન થઈ જાય એટલા માટે બંનેનો સમન્વય રાખીને મુખ્યમંત્રી દ્વારા આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
જી હિતલ, આપ જોડાયેલા રહેશો. તો CM Bhupendra પટેલનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જે રીતે રાજકોટમાં અગ્નિ દુર્ઘટના સર્જાઈ હતી તેને લઈ મહત્વનો નિર્ણય, રાજ્યમાં ગેમિંગ એક્ટિવિટી કરાવવા માટે નવેસરથી પરવાનગી ફરજિયાત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ નિર્ણય સામે આવ્યો છે. એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગની જોગવાઈ કરવામાં આવી છે. બાંધકામની પહોળાઈ, ઊંચાઈ, સલામતી સહિતના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવશે. જરૂરી સર્ટિફિકેટ અને NOC પ્રદર્શિત કરવા ફરજિયાત રહેશે. સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં જાહેર સલામતીને ધ્યાનમાં રાખી અને અલગ અલગ એન્ટ્રી તથા એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ અને રેફ્યુજ એરિયાની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળ પર બીયુ સર્ટિફિકેટ, ફાયર NOC તથા અન્ય તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, NOC, permit વગેરે પ્રદર્શિત કરવાના રહેશે એવું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. જેમની પાસે અગાઉથી પરવાનગી છે તેમને પણ ફરીથી પરવાનગી લેવાની રહેશે.